જૂનાગઢ મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં વિકાસ કામ પર મહોર લગાવી છે. આ બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીના નિર્ણયો સામે વિપક્ષ નેતા લલિત પરસાણાના આકરા પ્રહાર કર્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીની આ બેઠકમાં નરસિંહ મહેતા સરોવરના વધારાના કામ માટે એક્સપ્રેસને અપાઈ મંજૂરી, તેમજ જૂનાગઢમાં ઇલેક્ટ્રિક સિટી બસ સેવા શરૂ કરવા માટે કમિટીની રચના કરાઈ હતી. તેમજ મનપાના કેટલાક કર્મચારીઓએ કાયમી કરવાની દરખાસ્ત મંજૂર, તેમજ વોર્ડ ચારમાં રૂપિયા એક પોઈન્ટ પચાસથી એક પોઈન્ટ પચાસ કરોડના વિકાસના કામોની લીલી ઝંડી અપાઈ હતી. ત્યારે આ નિર્ણયને લઈને મનપા વિરોધ પક્ષના નેતાને પ્રહાર કરતા કહ્યું હતું કે નરસિંહ મહેતા તળાવ અધિકારીઓ અને શાસક પક્ષ માટે પૈસા કમાવાનું મશીન બની ગયું છે તેમ જણાવ્યું હતું. ત્યારે જૂના ટેન્ડર છતાં ફરી એક્સપ્રેસ આપી ભ્રષ્ટાચાર કરાતો હોવાનો વિપક્ષે દાવો કર્યો હતો. તો બીજી તરફ સિટી બસની વાતો માત્ર કાગળ પર કરવામાં આવી રહી છે, ત્યારે એજન્સીઓને છાવરવાનું કામ બંધ કરો તેમ પણ અંતમાં વિપક્ષ નેતા લલિતભાઈએ કહ્યું હતું.
આજરોજ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર સૌપ્રથમ તો આની પહેલાંય હું કહી ચૂકી છું કે પીએમ ઈ બસ યોજના જુનાગઢની અંદર કેન્દ્ર સરકાર તરફથી પચાસ બસો ફાળવવામાં આવશે, એના સુચારુ સંચાલન માટે એક એસપીવી સ્પેશિયલ પર્પઝ વ્હીકલ એવી એક કમિટીની રચના કરી છે અને આ કમિટી છે એને મંજૂરી આપવાનું કામ છે એ આજે અહીંયા સ્ટેન્ડિંગ કમિટીમાં અમે મંજૂરી આપી છે, જેમાં મ્યુનિસિપલ કમિશનર શ્રી હશે, માન્ય સ્ટેન્ડિંગ ચેરમેન હશે, સીઈઓ જુનાગઢ જુડાના જે સીઈઓ છે એ હશે, પછી નાયબ પોલીસ અધિક્ષક શ્રી હશે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી, પ્રાદેશિક વાહન વ્યવહાર ના અધિકારી Shri, transport officer Shri, depot manager Shri, bus operator પ્રતિનિધિ અને એક જે એના કોર્પોરેટરની અંદરથી કોઈ પણ એક એને પણ આમાં જવાબદારી આપવામાં આવશે. એટલે આવી કુલ દસ લોકોની કમિટી છે એ એસપીવીમાં હશે અને એ આ બસનું સુચારુ સંચાલન થાય એના માટેના જે કંઈ પણ નિર્ણયો છે એ નિર્ણયો કરશે. આ ઉપરાંત નરસિંહ મહેતા સરોવર લોકોને જુનાગઢનું એક ખૂબ સુંદર નજરાણું અમે લોકો સમક્ષ આગામી દિવસોમાં જ્યારે માનનીય સીએમ સાહેબ આવનાર છે તો એમના હસ્તે આ લોકાર્પણ કરવા માટેનું અમે જઈ રહ્યા છીએ, ત્યારે એમાં વધારાની એક્સેસ અમારી પાસેથી માગ્યું છું માગ્યું હતું કે જે કામ ઓલરેડી થઈ ગયા છે. નરસિંહ મહેતા સરોવરનું ટેન્ડર છે એ લગભગ સાઠ કરોડની આસપાસ હતું. એમાં પછી પાછળથી અમે કે મતલબ અમારી બોડી જ્યારે બેઠી અને એ પછી અમને જે જરૂરી લાગ્યા એ સૂચનો કર્યા હતા. આ ઉપરાંત એની અંદર ચાર આઈલેન્ડ સરોવરની વચ્ચે છે, પછી હયાત આઈલેન્ડ ઉપર એમ્ફી થિયેટર કરવાનું કામ, પછી સીસીટીવી કેમેરા અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ એનું એક કામ છે, પછી જળચરોને રેસ્ક્યુ કરવાને વેલ કાઢવાની કામગીરી જે કરી હતી એ, આ બધા વધારાના કામો કે જે ઓલમોસ્ટ થઈ ગયા છે, તો એના માટેનું એક્સ્ટ્રા એક્સેસ અમારી પાસે માગ્યું હતું. વધારાના કુલ બે ટોયલેટ બ્લોક છે, પ્રિકાસ્ટ ટોયલેટ બ્લોક એ મૂકવાના, ઇપોક્સી ફિલિંગ કર્યું હતું, તો એ આ બધાનું મળીને કુલ સાત કરોડ ને ચાલીસ લાખનું એક્સેસ અમારી સ્ટેન્ડિંગ પાસે માગ્યું હતું, એ અમે કર્યું છે. કેમ કે આગામી દિવસોમાં જ્યારે માન્ય સીએમ સાહેબ આવવાના છે તો એમના હસ્તે આ અમે મતલબ અમે વિચારી રહ્યા છીએ કે એમના હસ્તે આ લોકોને આટલું સરસ નરસિંહ મહેતા સરોવર છે એ લોકોને આપણે ખુલ્લું મૂકીએ, તો એ અમે એક્સેસની મંજૂરી આપી છે. આ ઉપરાંત જે પાંચ વર્ષથી રોજમદાર સફાઈ કામદાર તરીકે કામગીરી કરી રહ્યા છે, તો એ સફાઈ કામદારો અને બે સિક્યોરિટી, એવા સિક્યોરિટી કેડરના બે કર્મચારી, એટલે વર્ગ ચારના જે કર્મચારીઓ છે કે જે પાંચ વર્ષ પૂર્ણ કરી છે, તો તે લોકોને અમે એ લોકોને અમે કાયમી કરવા માટેની મંજૂરી, આવા ટોટલ તેતાલીસ કર્મચારીઓ છે એને અમે કાયમી કરવા માટેનું મંજૂરી આપી છે. આ ઉપરાંત આની પહેલાં જે દરેક વોર્ડ વાઇઝ જે દોઢ દોઢ કરોડના જે વાર્ષિક ભાવના કામો હતા એવા ટોટલ દસ વોર્ડના અમે મંજૂર કર્યા હતા અને બીજા ચાર વોર્ડના આજે અમે મંજૂર કર્યા છે દોઢ દોઢ કરોડના વાર્ષિક ભાવ. એટલે કુલ મળીને અમે આ રીતે વિકાસના કામો અને પીએમ ઈ બસનું સંચાલન અને આ બધા કામો જે છે, જે રોજમદારને જે કાયમી કરવાના કામો છે, તો એ બધું સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમે મંજૂર કર્યું છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.